નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સાંસદ ગેનીબેન હસતા મોઢે ગળાડૂબ પાણીમાં ઉતર્યા. વાવના પૂરગ્રસ્ત વિસ્તારમાં દેશી અંદાજ યુવાનો સાથે પાંચ ફૂટ પાણીમાં ચાલી સ્થળનું નિરીક્ષણ કર્યું. બનાસકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે થરાદ, વાવ અને સુઈગામ તાલુકાના અનેક ગામડા અસરગ્રસ્ત થયા છે. વરસાદ બંધ થયાને પાંચ દિવસ થયા હોવા છતાં હજુ પણ અનેક ગામડાઓમાં જળબંબાકારની સ્થિતિ છે. આ વચ્ચે આજે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે વાવ તાલુકાના મોરીખા ગામની મુલાકાત લીધી હતી. આખું ગામ જળબંબાકાર હોવાથી સાંસદ પાંચ ફૂટ ઊંડા પાણીમાં ઉતરીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. પાંચ દિવસ અગાઉ પડેલા સોળ ઇંચથી વધુ વરસાદના કારણે ત્રણ તાલુકાના અનેક ગામડામાં હજુ જઈ શકાય એવી પરિસ્થિતિ નથી. ઘણી જગ્યાએ પાણી ઓસર્યા છે, પરંતુ રોડ રસ્તા તૂટી ગયા હોવાથી વાહન લઈને જવું મુશ્કેલ છે. જ્યારે ઘણા ગામોમાં તો હજી જવા આવવાની પરિસ્થિતિ નથી. એક તરફ આજે બીજા દિવસે પણ સીએમ ભૂપેન્દ્ર પટેલ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે છે, બીજી તરફ આજે સાંસદ ગેનીબેન ઠાકોર પૂરગ્રસ્ત મોરીખા ગામની મુલાકાત કરી હતી. સાંસદ ગેનીબેન ઠાકોર મોરીખા પહોંચ્યા હતા, પરંતુ ગામમાં કમરસમા પાણી હજી ભરાયેલા હોવાથી સાંસદે પોતાની ટીમ સાથે કમરથી છાતી સુધીના પાણીમાં ચાલીને તો ક્યાંક ટ્રેક્ટર પર બેસીને સમગ્ર ગામની પરિસ્થિતિની સમીક્ષા કરી હતી અને સ્થાનિકો સાથે વાતચીત કરીને પાણી નિકાલની અને નુકસાનની સહાય આપવાની હૈયાધારણ આપી હતી. મોરીખા ગામની મુલાકાત અંગે સાંસદે પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને જણાવ્યું કે વાવ તાલુકાનું મોરીખા ગામ અતિવૃષ્ટિના કારણે વરસાદી પાણીમાં છે. વારંવાર આ સ્થિતિ સર્જાય છે, એના પરિણામે ગામના તમામ પરિવારોને સ્થળાંતર કરવું પડે છે. આજે સ્કૂલમાં તમામ પરિવારોની મુલાકાત લીધી તેમજ વરસાદી પાણીના નિકાલ માટે સ્થળ ઉપર જઈને શિવ મંદિરની પાછળ બનાવેલી દિવાલ તોડવા માટે ગામના યુવાનોને જવાબદારી સોંપી. જેસીબી તેમજ અન્ય મશીનરી ત્યાં જઈ શકે એવી સ્થિતિ ન હોવાથી ગામના સરપંચ તેમજ ગામના યુવાનો સાથે પાંચ ફૂટ પાણીમાં ચાલીને સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. બીજી તરફ ગઈકાલ બાદ આજે ફરી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈને સમીક્ષા કરી છે. આજે વહેલી સવારે મુખ્યમંત્રીએ વાવના માડકા ગામની મુલાકાત લઈને પૂરગ્રસ્ત લોકો સાથે વાતચીત કરી હતી. ગઈકાલે મુખ્યમંત્રીએ સુઈગામ સીએચસી સેન્ટર ખાતે એકસો ને પચીસ પરિવાર આશરો લઈ રહ્યા છે, તેમની સાથે સ્થળાંતર કરી કરાયેલા લોકો સાથે વાર્તાલાપ કરી ખબર અંતર પૂછ્યા હતા. એ બાદ તેમણે સાસઠ કેવી જલોયા વીજ સબસ્ટેશન ખાતે પૂર અસરગ્રસ્તોની સાથે મુલાકાત કરી હતી. તેમની સમસ્યાઓને પાણી અને તેમની સાથે વાર્તાલાપ કર્યો હતો. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે આપત્તિના આ સમયમાં નાગરિકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે એ માટેની તમામ વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવશે. ગઈકાલે પાલનપુર ખાતેથી મંત્રી જગદીશ વિશ્વકર્માએ અઢાર હજાર રેશન કીટનું પ્રસ્થાન કરાવ્યું હતું. દરેક કીટમાં પંદર કિલોની રેશન સામગ્રીનો સમાવેશ થાય છે. આ કીટમાં પાંચ કિલો ઘઉં, ત્રણ કિલો બાજરી, બે કિલો ચોખા, દાળ, તેલ સહિતની જીવન જરૂરી વસ્તુઓ છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં બે લાખથી વધુ ફ્રૂટ પેકેટનું વિતરણ કરાયું છે. રાહત કાર્યમાં સાસઠ સોરી છ્યાસી વીજળી ટીમ, એંસી પશુ ચિકિત્સક અને ત્રણસો ને સોળ મેડિકલ ટીમ સતત કાર્યરત છે. તમામ અસરગ્રસ્ત વિસ્તારોમાં વીજ પુરવઠાનું પુનઃસ્થાપિત કરી દેવાયો છે. રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર સતત મોનિટરિંગ કરી રહ્યા છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.